રામ.
બોલો દીકરા.
માતાજી, હું ચાર પાંચ મહિના પહેલા આવેલો અને તમે મને બતાવેલી મારી કુળની દેવી ખોડિયાર માતા, તો અને પેલું ગોગાજીનું કરવા કીધેલું એ બી કરી નાખ્યું, એનો જે વ્યવહાર કરવા.
રામ રામ.
રામ.
બોલો દીકરા.
માતાજી, હું ચાર પાંચ મહિના પહેલા આવેલો અને તમે મને બતાવેલી મારી કુળની દેવી ખોડિયાર માતા, તો અને પેલું ગોગાજીનું કરવા કીધેલું એ બી કરી નાખ્યું, એનો જે વ્યવહાર કરવાનો હતો. ત્યાર પછી મને એ ખોડિયાર માતાનો પનિયારી પર દીવો કર્યા પછી બે ચાર દિવસ સપનામાં માતાજી ખાલી દેખાય, એક બાજુ મા કાલી ક્રોધમાં દેખાય ને એક બાજુ ખોડિયાર માતા નારાજ થઈને ઊભી દેખાય. એવું અઠવાડિયું ચાલ્યું. ત્યાર પછી અત્યાર સુધીમાં કશું કંઈ માતાજી પ્રમાણ આવ્યું.
આ કર્યા પછી માતાજી આયા?
હા, આમ સપનામાં દેખ દેખાય આપણને, એક બાજુ મા કાલી ને એક બાજુ.
સપનામાં આયા? સપનામાં દેખાણા એટલે હું શું એવી રીતના સપનામાં દેવી શક્તિ પ્રગટ થાય, સપનામાં આવે.
હા
પ્રશ્ન દીકરા એવો છે,
હા,
કીધું એ કર્યું એમાં કેવું લાગ્યું, કેવું રહ્યું?
અહીંયા આવ્યા પછી તમારે ઘરે કેવું?
અહીં આવ્યા પછી મને જે માતા બતાડી હતી, માતાનો દીવો કર્યા પછી મને ખાલી આ માતા દેખાય અને ઉચકી ઉચકીને આપણને મા કાલી ફેંકે એટલું જ સપનું આવ્યું. અને ક્યારેક ક્યારેક આપણને ખોડિયાર માતા સપનામાં દેખાય, કશું બોલે નહીં કે કશું, બે માતાઓ જ ખાલી દેખાય આજુબાજુ.
ઘરમાં મારામાં આવ્યા પછી આમ બધી રીતે.
ઘરમાં તો થોડું સારું જ છે.
ઘરમાં તો હવે કેવું છે, તું પહેલી વાર આવ્યો ત્યારે બધું શું કીધું તું?
હા હા,
મેં તો તું બરબાદ શેમાં થઈ ગઈ? દેવી શક્તિએ દીકરા બરબાદ નહીં કર્યો, ભુવામાં બરબાદ થઈ ગયા તમે.
ભુવા ભુવા ભુવા, બરાબર.
ભુવામાં બરબાદ થઈ ગયા છો તમે. દસ દસ ટકે વ્યાજમાં પૈસા લઈને તમે કુળની માતા વધવા માટે ગયા.
સાચી, હા, સાચી માતા ખોલવા માટે.
એ માતાજીની તમારી ઘરની માતા કોઈ આવું બધું કોઈ વિઘ્ન ન કરતી હોય, તમને તકલીફ આપતી હોય પણ સમજાવતી હોય, બીજું કઈ તમને આવા ઓલું ના કરે.
બરાબર બરાબર, હા,
પણ તમે ભુવામાં ભુવામાં બધું તમારું ઘર બરબાદ કરી નાખ્યું,
બરાબર,
ભુવામાં બરબાદ થઈ ગયા તમે.
હા હા હા.
પછી ખોડિયાર માતા કીધી દીવો કરજે, દીવો કર્યા પછી આમ કઈ કેવું લાગે છે એમ,
થોડું જે મગજમાં બધું ટેન્શન રહેતું હતું, ટેન્શન ના મળે, મગજ ફ્રી. નહીં તો ચોવીસ ચોવીસ આપણને મગજમાં ટેન્શન જ રહેતું હતું દેવા વિશેનું.
હવે કેવું લાગે?
સારું લાગે.
સારું.
તમે કીધું કે આવતા જતા રહેજો, એટલે પેલું મહાકાલી વાળું જે કંઈક કરવાનું છે એ બતાવી દઈશ તમને વ્યવહાર એમ.
આ મહાકાળી માનું મેં કીધું હતું ને,
હા
મહાકાળી માનું જે ન્યાય કરવાનો છે ને એ એકનો નહીં, બધાયનો છે ભેગો, એકનો નથી.
હા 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 બરાબર.
ત્રણ ઘરને અડતો નજીક.
પણ એમાં એવું છે માતાજી કે અમારે આજે દસ દસ પંદર પંદર વર્ષ થઈ ગયા, અમે એકબીજા ભાઈને બોલતા નથી કે જતા નથી.
અરે પણ દીકરા મને બોલવા તો દે, તું ઉતાવળો નથી.
હા, એટલે મારે હા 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 બરાબર બરાબર.
તે દાડે ઓલું હનુમાનજી નું કીધું ઉતાવળા થઈને મેં ના પાડી દીકરા કે એ કે હનુમાનજી નું. પછી મેં તને કીધું દીકરા કે તું હનુમાનજી ની પૂજા કરેલ છે કે ના, પછી રહી રહીને કે હા કરી હતી કર્મા. એટલે એવું નહીં, થોડુંક વિચારી સમજો દીકરા. એટલે બધાયનું છે. હવે એ શું ન્યાય કે છે, શું લેવા માંગે છે, જેના કારણથી છે, તારા પૂરું ન થાય દીકરા, તું એનું પૂરું ન કરી શકે એટલું. એટલે એક કામ કરવાનું તારે, એનું એક શ્રીફળ ખાલી બારે આપી દેજે એને, એક શ્રીફળ બારે આલી દેવાનું, બસ.
મહાકાલીની.
એક શ્રીફળ બારે આલી અને બધા ભેગા થાય ત્યારે આનો વ્યવહાર થશે.
બરાબર બરાબર
મારા ઘરથી આ શ્રીફળ આલું છું, જે હોય ઊભું રહી જા માં, એમ કરીને હાથ જોડજે એટલે ઊભું રહી જાય.
બરાબર.
પછી રહ્યું ખોડિયાર માતા, ખોડિયાર માતાનો દીવો કરે છે, દીવો કરજે.
હા બરાબર. હા.
પછી દીકરા કોકની વાત મરી જાય, ફોન સાયલેન્ટ રાખવા, કોકની વાત મરી જાય દીકરા. રામ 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 રામ
રામ રામ.
રામ. ખોડિયાર માતાનો, એ ખોડિયાર માતાનો દીવો કરવાનું કીધું છે ને, ખોડિયાર માતાનો દીવો કરજે અને એક મેલડી માતાને અપનાવજે.
હા માતા. હા, એમની બે અગરબત્તી કરવા કીધેલી ચાલુ.
બસ એ જ કરી જાજે, હાલ એ જ કરી જાજે. પછી આનું જે છે ને ગોગા મહારાજ નું કીધું, ગોગા મહારાજ નું કર્યું છે.
હા હા કરી નાખી.
પછી એક કીધું તું કે દરેક શ્રીફળ બાંધેલું છે ને, કરી દીધું ને, બસ.
હા, એ બધું એ કરી નાખ્યું. હા હા બધું પધરાઈ દીધું. ખાલી ફોટા જ છે પેલા શક્તિ શિકોતરના અંદર મંદિરમાં મૂકેલા જ બસ.
એ હાલ તો જે ફોટા એ ધીરે ધીરે તું આવે જા, બધું હું બતાવી જઈશ તને, કઈક આવશે ધીરે ધીરે, કઈક થોડુંક આ કરતો જાય એટલે પછી તને બીજું એવું ને એવું કઈક બતાવીશ.
હા માતા. હા માતા. હા હા માતા.
પછી જે ખોડિયાર માતાનું કર્યું છે, મેલડીનું કર્યું છે,
હા માતા.
પણ જે આ શિગોતર છે ને,
હા
જે ડોશી શિગોતર,
હા
એ તમે એક શ્રીફળ બાંધ્યું તું ખાલી અધરવું મૂળા બાબતે, એના એ તમે પછી કઈ એનો વ્યવહાર કર્યો નતો, પણ મેં કીધું તું કે આ જઈને મેલી આવજે દીકરા, એટલે તમે મૂકી આયા.
હા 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 કરી નાખ. હા બરોબર.
રામ રામ.
રામ રામ.
પછી આ તે હાલ પછી મારે તને તે પેલા બોલ્યો એટલે હવે રહી રહીને તને કહું છું કે જે તારું ભયાના ઝઘડા પડ્યા છે ને, ભયાના ઝઘડા ને ભયાના પ્રશ્ન, રામ રામ રામ, વેવાય આ પક્ષના ઝઘડા,
હા માતાજી. હા. રામ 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 રામ. હા.
રામ,
રામ રામ.
વેવાય પક્ષમાં ખબર પડે છે?
હા હા પડે.
વેવાય આ પક્ષના ઝઘડા, કુટુંબમાં ઝઘડા,
હા ઝઘડા.
રામ. પણ જે ભયા ભયાના અપયા છે ને, તારા ઘરથી કેનો અપયો મને કહેતો?
હા માતાજી. અમે ત્રણ ભાઈ છે.
તારા ઘરથી અપયો તેનો દીકરા ચમ અપયો લેવો પડ્યો?
એમાં એવું છે કે અમે કાકો ભત્રીજી ને સામે બે ભાઈ બહેન લગ્નમાં આ લોડ થયેલો છે બધો લગ્ન માટે.
રામ.
મારું ચાલી ગયું ને મારા ભત્રીજાનું ઘર ચાલ્યું નહીં એના વિશે.
એ તો જવા દે. આ બીજી એક વાત કરું છું ઝઘડાની, એના સિવાયની, એના સિવાયના ઝઘડા જે પડ્યા છે એની વાત કરું છું.
એના સિવાયનો બીજો ઝઘડો માતાજી મને ખ્યાલ નથી.
એના સિવાયના આ જવા દે. આ તો તમારો સામાજિક પ્રશ્ન છે, સામાજિક રીતે હલ થાય દીકરા.
હા હા
તમે કયા.
પણ લોકોએ તમને એમને માતાજીનું કે આમ ને તેમ ને ખોટું કર્યું, પણ તો એ સામાજિકનો પ્રશ્ન સામાજિક રીતે દીકરા હલ થતો હોય છે અને દેવી શક્તિનો દેવી શક્તિ હલ કરતી હોય છે.
તમે કહો તો ખરું. હા હા માતાજી, એ ખ્યાલ નથી માતાજી, તમે જણાવો તો.
રામ.
રામ મારે રામ.
જે મઠ જોયું છે? મઠ જૂનું,
મર્ડર નથી દેખ્યું માતાજી.
જૂના મઠની ખબર છે કઈ?
ના, નથી ખબર માતાજી,
ખબર જ નહીં. બધું ચા પડી તમારી માતા ચા તમને કઈ જ ખબર નથી.
મને કાંઈ ખબર નથી. હું તો થોડો હોશિયાર થયો પછી જ મને એવું લાગ્યું કે મારા કુટુંબમાં મારા ભાઈઓ જોડે નથી બનતી, તો હવે મારે માતાનો સહારો લેવો પડે એમ કરીને માતા ખોલવા જ પડેલો હતો.
જે એક ઝઘડો થયો તો યાદ કર, ખોટા પ્રશ્નમાં, કોઈ આબરૂના પ્રશ્નમાં એક ઝઘડો બનેલો છે, યાદ કરજે દીકરા. કોઈ આબરૂના પ્રશ્નમાં કોઈ ઝઘડો બનેલો છે, યાદ કરજે. આબરૂના પ્રશ્નમાં એક ઝઘડો બનેલો છે. રામ.
ભણ્યો હશે માતાજી, પણ મને ખ્યાલ નથી.
યાદ કર દીકરા, યાદ આવશે.
જે આબરૂના પ્રશ્નમાં બેન દીકરી માટે ઝઘડો થયેલો છે દીકરા, દીકરી માટેનો કોઈ ઝઘડો થયેલો છે, આબરૂનો પ્રશ્ન દીકરા, સમજ્યો કે ન સમજ્યો?
હા, એવો થયેલો થયેલો એ મારા ભાઈ જોડે નથી થયો, બીજી પાર્ટી જોડે થયેલો.
બે શું કીધું?
હા,
પયો ચા ચેને ચા હે ચેની કને શું કીધું?
બરાબર.
હાલ ભાઈનું કીધું નહીં મેં.
હા હા, બરાબર.
શું કીધું?
થયેલું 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 થોડું થોડું થયેલું.
ચા ચેનો પયો ચા ચેની કને. થોડું થોડું નહીં, બરાબર જ થયો હોય.
હા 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 હા, બરાબર.
આ થોડું થોડું યાદ આવેલું છે, ભલે બધું હવે યાદ કરીને આવજે બીજી વાર.
હા, ના ના, બરાબર થયેલું
બીજું શું દીકરા થયેલો એટલે તું યાદ કર, તને કહું છું ચા કેવી રીતે.
થયેલું થયેલું થયેલું.
હવે બીજું આમાં કેવું છે મને બીજું રામ રામ મારા વાઘેલા વંશની મેલડીના રામ છે.
રામ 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 રામ
શરમમાં રહું તો શરમ ભરું ને શરમ ભરવા વાળી મેલડી નથી હું.
રામ રામ રામ
રામ, હું તો મારો દીકરો હોય તો ઉભો કરી દઉં એ મેલડી છું.
રામ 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 રામ.
રામ, વચનબદ્ધ માતા છું.
હા
ખોટું કરશે ખોટાનું પરિણામ રામ સહન કદી નહીં કરું.
રામ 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 રામ
રામ, ખોટા રસ્તાથી ખોટા રસ્તાથી સાવધાન,
રામ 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 રામ.
ખોટા આબરૂના પ્રશ્નથી સાવધાન.
હા માતાજી.
હવે આ ભલે બીજું કાંઈ આ કેતી નહીં, મારા ઝાપડીના રામ.
રામ રામ રામ.
ભલે દીકરા જે કીધું એ આ કરજે.
હા હા માતાજી.
આના જે પ્રશ્ન પડ્યો છે એ પેલા વિચારજે, બધું સમજે, સમજીને પછી તું મને કેજે. એટલે તને કઈ ચમ કે અત્યારે તને યાદ એટલું નહીં હતું. હવે યાદ આવ્યું હોય તો ભલે હતું, બરાબર વિચારજે કેવી રીતનું શું થયું તું, પછી વિચારીને કેજે કે માતાજીએ જે કીધું તું એ જ લાઈન છે, કઈ લાઈન છે, પછી કેજે એટલે તને એનું કહીશ કે શું છે, ચા છે.
યાદ તો આવી ગયું. બરાબર બરાબર.
જોજે ઘરમાં ના આવે વાત, મેલડી કહું છું, મારા મેલડીના રામ.
હા માતાજી. રામ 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 રામ
જોજે ઘરમાં ના આવે ને વેર વિખેર થઈ જશે, આવું મેલડી કહું છું.
રામ.
પછી મરવા જાવ ને તો મોત ના આવે.
હા માતાજી.
આત્મહત્યા કરવાના, આત્મહત્યા કરવાનું થાય, આત્મહત્યા કરવાનું પછી
હા માતાજી.
કે આત્મહત્યા કરી લેવી છે દીકરા, બને છે કે નહીં બનતું?
હા માતાજી. હા હા,
આત્મહત્યા કરી લેવી છે, હવે જીવવું નહીં.
બરાબર.
પણ હારી જગ્યાએ રેજો, કશું કોઈ મરવાનો વિચાર મારો ભગવાન નહીં આવવા દે. મેલડી કહું છું દીકરા,
રામ રામ મારે રામ રામ.
ખોટા ખોટા રસ્તા, ખોટી સંગત ને ખોટી વાતમાં આવશે ને તો દીકરા કોઈ બચાવવા નહીં આવે, જાતે કમોત કરવા પડશે.
બરાબર.
આ હું કહું છું મેલડી.
હા માતાજી.
પણ માતાજી, એમાં આ મારી ભૂલ છે, મેં તો કશું એવું કઈ ભૂલ કરેલી છે જ નથી.
પણ જે વાત કહું છું ને એમાં સમજી જા, મને મેલડી બીજું કઈ કેવું નથી. રામ
રામ રામ
રામ.
રામ રામ
ભૂલ છે કે નથી પેલા વિચારીને પછી મને કહેજે કે આ પ્રશ્ન શું પડ્યો છે ને કેવી રીતનું બને છે. હજુ મેલડી કહું છું, ઘરે ના આવે એટલું યાદ રાખજે, વાત ક્યારે ઉડીને ખોટા પ્રશ્નની હું મેલડી કહું છું, મારા મેલડીના રામ.
રામ રામ હા, રામ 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 મળી.
આ ખોડિયાર માતાને રાજી કરી, ખોડિયાર માતાને રાજી કરી, આ મેલડીનું કરી
હા માતાજી. હા માતાજી. હા.
અને જે મહાકાળીનું કીધું ને એ કરજે.
હા.
હો, આ એક બાર નાળિયેર કરજે.
બાર નારિયેળ બધો છે.
પછી આ શિગોતર નું કહીશ, પણ આટલું કરજે ને.
હા.
પણ એક વાત, જે વાત પડી છે ને,
હા માતાજી.
ખોટા આરોપાની, ખોટા પ્રશ્નની, ખોટી વાતાની, એનું ધ્યાન રાખજે.
હા, બરાબર. બરાબર. હા માતાજી.
હું મેલડી કહું છું.
હા માતાજી.
રામ
રામ રામ રામ રામ
ભલે રામ રામ.
રામ રામ.
દૂરથી આવ્યો ને મને આટલું જ કીધું, આમાં જ સારું છે,
હા માતાજી. બરાબર.
એમાં જ મજા છે, વધારે ફેંદવા જવામાં કઈ નથી.
બરાબર.
ચમ કે તમારું મેન કુળની માતા જ બરાબર ના થાય. ચમ કે તમે કદાચ એવા હોય ને મારા કને કુળની માતા તો બરાબર છે, બીજું શું છે, તો પેલી તમારી કુળની માતાને કે કે આ બતાય તો એ તમને સપને આવીને બતાવે.
હા માતાજી.
એક જ વાર મારી પાસે આવે એટલે દુઃખ મટી જાય.
હા માતાજી.
એક જ વાર આવવું પડે, બીજી વાર ના આવવું પડે.
હા માતાજી.
એનું કારણ કુળનો દીવો, બીજું કઈ નહીં દીકરાઓ.
હા માતાજી.
ગમે તેવું હોય ને, અને તમે રાવણ દેવ જાણકાર છે, જાણે છે
હા,
હા માતાજી.
દેવી શક્તિનું, જાતે પણ સમજીને માળામાં પૂછીને કરી શકે છે.
હા માતાજી.
પૂછો,
હા માતાજી.
સાચું છે માં.
જાતે પૂછે, ખબર પડે છે કેવી રીતનું કરવું, માતાજીએ કીધું તું.
હા માતાજી.
એટલે એવા થોડા ઘરના ભુવા બનો, જાતે ભુવા થાવ ઘરના, ત્યાં જવાની જરૂર ના પડે.
હા માતાજી. હા માતાજી.
કઈ નહીં, માં ઘરની કુળની દેવીને જ ના પૂછે કે માં શું કરવું એમ. આ દોડ આલે કામ કરું, નકર નહીં કરવાનું.
હા, એવી રીતનું પૂછી પૂછીને કરો, પૂછી પૂછીને કરો, તમારા કુળના દીવાન દીકરા ક્યારેય દુઃખ નહીં આવે.
ના ના, કે દોઢ માતાને દોડ કે કે મારી કુળની દેવી તું દોડ આલે ને તો આ કામ કરવાનું, નકર નહીં કરવાનું.
હા માતાજી. હા માતાજી.
એથી પાછું વળી જવાનું. એ દોડ આલે તો આગળ હેડવાનું, ના કે તો પાછું વળવાનું.
ભલે રામ રામ,
રામ રામ મારી.
રામ રામ
ભલે રજા લો.
રામ રામ.